કોઈનું
નહીં તૂટે. આ ઉશ્કેરણી કરે છે. એ જોઈ લેશું, જોઈ લેશું. એવી ક્યાંય ભૂલ થઈ ગઈ હવે નહીં થાય. આ ચાર ગામમાં નહીં કરવાની, હવે નહીં થવા.
સાહેબે એવું કીધું છે.
ધમકી મારે કે તમે જિલ્લા કલેક્ટર પાસે જાઓ કે તમે ગાંધીનગર જાઓ, પણ એક દાન તો પાડી જ નાખવાના.
તમારે એમ કેવું કે હવે અમે કલેક્ટર પાસે ગયા હતા ને. જો મારી વાત સાંભળો, અત્યારે 100 ચોરસ વારનો પ્લોટ એ મફત પડે, 1,20,000ની સહાય એ આપવાની જ છે. અમારી પાસે પેન્ડિંગ છે.
નામ લક્ષ્મણભાઈ રામસુરભાઈ, ગામ બામણાસા. હાલ અમારે પરિસ્થિતિ એવી છે કે અમારે માલ ઢોર માલધારી છીએ અને અમે કેટલા સમયથી બામણાસા ગામમાં રહીએ છીએ. આમ જંગલ ખાતું કરવા નથી દેતું ને આમ ગામ અટાણે ખાલી કરાવવા માગે છે, તો અટાણે અમારે માલ ઢોરનું શું કરવાનું એનો નિર્ણય અમને કલેક્ટર સાહેબ આપે.
વિગત.
અમે આજે કેટલા સમયથી 50 વર્ષથી રહીએ છીએ ગામમાં અને કેટલા સમયથી મકાન બાંધકામ કરી લીધેલ છે. અટાણે અમને એ હોવાર આપે તો એ અમારે માલ ઢોરનું શું કરવાનું?
વિગત.
અમે અટાણે કલેક્ટર કચેરીએ બધાય ગામના મળીને આવ્યા છે. એ બામણાસાના અમારા દાદા ગામના છે અને બધાય કલેક્ટર કચેરીએ મળીને આવ્યા છે.
વાત.
કલેક્ટરને રજૂઆત કરવાની છે કે અમારા અટાણે પશુપાલક છે, માલધારી છે અને બધાય વરણ છે, તો અટાણે અમે ક્યાં જઈ? અમારા માટે રહેવાની વ્યવસ્થા કરે.
નામ ધનીબેન છે. અમારે સાહેબ અમારા મકાન પાડી નાખ્યા છે. અમારે એક છોકરો નોખો હતો, એનું ઓરડી હતી, એ પાડી નાખી છે. તો અમારે ભરે સોમાવું છે. અત્યારે અમારે કેમ કરવું છે? અમારાથી ગરીબ માણસથી અટાણે ઊભું નથી કરાતું. હવે નાના નાના છોકરા છે. 20 વર્ષથી હું વિધવા છું. મેં અમારા ગામને ટીંબે મેં છોકરા મોટા કર્યા છે. ઝૂંપડું છે મારે અને ઓરડી હતી, મારો છોકરો નોખો રહેતો હતો, એ પાડી નાખી.
સ્ટાર્ટ.
હાથી અમે જગ્યાએ રહેતા હતા, પણ અમે ઢોરામાંથી રહેતા હતા, ત્યાં અમારા ઝૂંપડા પાડી નાખ્યા અને ઝૂંપડા જ છે, અમારે મકાન નથી, તોય અમારા પાડી નાખ્યા છે. છોકરો નોખો હતો, એનુંય પાડી નાખ્યું છે. તો અમે અટાણે અમારું વિધવા છો, તો કેવી રીતનું અમારે ઊભું કરવું?
ડ્રાઈવર.
હાથી કલેક્ટરે આવીને એને કે આ પાડી નાખો, કે આ ઓરડી છે એ પાડી નાખો, અને ફરતી વાડ હતી, કાંટાની વાડ હતી, એ પાડી નાખો. કે તમને એમ કીધું કે આમાં 3 મહિના તમારે રહેવાનું છે, 3 મહિના પછી તમે વયા જાઓ, એવી રીતનું કરીને અમારે પાડી નાખ્યું. હા, હવે 3 મહિના તો કાલ વયા જાય, અમે ક્યાં આધારે અમે રહીએ?
પરિચયથી સ્ટાર્ટ.
ગામ બામણા સાથે આવ્યા છે અમે સાહેબ. અમે ગરીબ માણસ છીએ. અમારી બાજુમાં અમારા 100 હાથ ખોરડા છે, એમાં પેલું જ અમારું મકાન પાડ્યા, બે બંધ મકાન સાહેબ પાડી નાખ્યા છે આવતા વેત. અને સરપંચ વધુતા પાડ્યા છે. સરપંચ કે પાડી નાખો એટલે પાડી નાખ્યા. બોલો, ક્યાં જાય સાહેબ?
કેટલા વર્ષોથી?
હા, 50 વર્ષથી રહી સાહેબ ત્યાં.
છે.
અમારી માંગણી એમ જ છે કે અમે અટાણે કલેક્ટર સાહેબ પાસે આવ્યા છે અને અમે માંગણી મૂકી છે કે અમારી રહેવા પૂરતી અમને જમીન સાહેબ ભરી આપો. અમે એવું માગીએ છીએ એમ તમારી પાસે વિનંતી કરીએ છીએ, ગરીબ માણસ છીએ એટલે બીજું કાંઈ તમને અમે કહેતા નથી સાહેબ. પણ અમે ક્યાં જઈએ ગરીબ માણસ?
મારું નામ છે ઇરફાન જુસફભાઈ ભાંગાણી. હું તાલાળા તાલુકાના ધણસ ગામનો વતની છું અને આરટીઆઈ એક્ટિવિસ્ટ છું અને જાગૃત નાગરિક છું. હવે જે ગીર સોમનાથ જિલ્લા કલેક્ટર દ્વારા જે દબાણો દૂર કરવામાં આવે છે, તેમાં 16 ગામોમાં જે ડેમોલેશનની જે કામગીરી ચાલી રહી છે, તેમાં 16 ગામોમાં બિચારા ઘણા લોકો છે, ઘણા પરિવાર છે, જે 50થી 60 વર્ષથી પોતાને અહીંયા ઘર વસાવીને રહે છે પોતાના પરિવાર સાથે, બરાબર. હવે પોતાના અત્યારે કપરા સમયમાં, આવી મોંઘવારી સમયમાં પોતાનું માન માન પરિવારનું ગુજરાન ચલાવી શકે છે, તેવા સમયમાં જે આ ડેમોલિશનની જે કામગીરી કરવામાં આવી રહેલ છે એ ખરેખર રીતે આમ જોવા જઈએ તો ટૂંકમાં એકતરફી છે. કેમ કે અત્યારે દરેક ગામમાં ગૌચર અને સરકારી પડતર જમીનમાં કરોડો રૂપિયાની જમીનોમાં જે દબાણો કરવામાં આવેલા છે, એ ખરેખર રીતે કલેક્ટર સાહેબને અમારી નમ્ર વિનંતી છે કે એ દબાણો દૂર કરવા જોઈએ. કેમ કે નામદાર હાઈકોર્ટમાં જે એનિમલ ફાઉન્ડેશનની જે પીઆર દાખલ થઈ છે, તેમાં દરેક ગામોમાં કેટલી જમીનનું દબાણ છે એ તમામ તાલુકા વિકાસ અધિકારીને નામદાર હાઈકોર્ટે આપેલું છે, છતાં પણ એ દબાણો દૂર કરવામાં આવતા નથી. આ નાના અને મધ્યમ વર્ગના જે લોકો છે, બિચારા જે પછાત વર્ગના છે, જે લોકો પોતાનું અત્યારે આ કપરા સમયમાં, અત્યારે મોંઘવારીમાં પોતાનું માંડ માંડ ગુજરાન ચલાવે છે, એને અત્યારે આ જિલ્લા કલેક્ટર દ્વારા જે બે ઘર કરવામાં આવી રહ્યા છે, બરાબર ને. અમારી તો એવી નમ્ર વિનંતી છે કે ખરેખર રીતે આને બે ઘર કરવા ન જોઈએ. હું અત્યારે તાલાળા નગરપાલિકાની જે બાંધકામની વાત કરું તો 40 બિલ્ડિંગો છે જે તમામ ગેરકાયદેસર છે, તેના સામે હું છેલ્લા 2 વર્ષથી રજૂઆત કરું છું. આ બાબતની મેં જિલ્લા કલેક્ટરને 2 વખત મૌખિક, 2 વખત રૂબરૂ રજૂઆત કરેલ છે, છતાં પણ કલેક્ટર સાહેબ આ બાબતે આ ખાડા કાન કરે છે, જે હું બહુ જ દુઃખની લાગણી અનુભવું છું. આજે કલેક્ટર સાહેબને અમારી નમ્ર વિનંતી એવી છે કે ભાઈ, ખરેખર જો તમારે કામગીરી કરવી હોય તો પહેલાંની જે રજૂઆતો છે એ બાબતની કામગીરી કરો. અત્યારે જે ચોમાસાનો સમય છે, બિચારા અત્યારે આ પશુપાલનવાળા છે, બિચારા જે ગરીબ માણસો છે એ પોતાના બે ઘર બને છે. અત્યારે એને ક્યાં જવું, ક્યાં રહેવું એ પોતાને માટે ચિંતાનો વિષય બની ગયો છે. ને આજે આ ઘણા લોકો દરેક ગામોમાંથી જે આવેલા છે એ પોતે બિચારા અત્યારે નાના નાના બાળકોને લઈને પોતાની ટૂંકમાં વેદના આજે કલેક્ટર સાહેબને કરવા આવેલા છે. એટલે ખરેખર રીતે જો કલેક્ટર સાહેબે આ લોકોની વેદના સાંભળી ને આવું ડેમોલેશન ન કરે એવી મારી કલેક્ટર સાહેબ પાસે અને તંત્ર પાસે માંગણી છે.
સાહેબ, આને 400 એકર, 400 ચોરસ ફૂટની જગ્યા વાળી, આને મોટો બંગલો બનાવ્યો, આને એ તમારે બતાવો, આને દુકાન બનાવી. તમે કહેજો ભાઈ, અમને ખબર છે ભાઈ, એ જ કાઢવાનું છે. એ નહીં કાઢે,
અમારે માલ ઢોરનો પ્રશ્ન મોટો છે.
નહીં કાઢે, નહીં.
એમને કદાચ આ
પેલા ઓલું હતું ને, ઓલા યુદ્ધમાં જાય એટલે આગળ ઓલા ઊંટિયા રાખે, ખબર ને? ઊંટિયા રાખે, તમે ભણ્યા તો બધા. પછી અમુક છે ગામો છે, લગભગ તો 2 લાખ સહાય કરી દીધી, પણ આપણે લેવા આપણી પાસે લાભાર્થી હોય છે, પણ આપણી પાસે જમીન નથી, એટલે આપણે પ્લોટ વેચવાનું કામ કરતા પ્લોટ આપી શકતા નથી. પણ તમે મને કહેજો કે અમે સાહેબે કીધું, સાહેબ ગામે જોવા આવવાના, ત્યારે આમાં ઊભા કરજો.
અમે તો રહેવા
તમે બીક રાખો માં, બીક રાખો.
સાહેબે તમને બહાર આપને આપી છે કે કોઈનું જેમ
નહીં તૂટે. આ ઉશ્કેરણી કરે છે, એ જોઈ લેશું, જોઈ લેશું. એવી ક્યાંય ભૂલ થઈ ગઈ, હવે નહીં થાય. આ ચાર ગામમાં નહીં કરવાની,
બાથરૂમ હતા એ હોતની પાડી નાખી.
હવે નહીં થવાની.
સાહેબે એવું કીધું જેનો
જે આપણે લેવાની જે આપી દીધી છે 20 વર્ષ પહેલા, હવે આપણે આ લેવાની છે, તમારા માટે લેવાની. આ લેશું, પંચાયતને સોંપશું. તમને અવિશ્વાસ છે એનું કારણ એ છે કે આ લાંબા ટાઈમથી પડતર પ્રશ્ન હતો. આપણે જ્યારે પતાવે છે એને કોઈ પણ જૂનો પ્રશ્ન કુટુંબમાં માથાકૂટ થઈ હોય તો પતે એમ? ભાઈ હોય વેર હોય તો 25 25 30 30 વર્ષ તો એમ સમાધાન થાય, થોડી ઘણી માથાકૂટ તો થાય ને. તો આપણે આ બધી આ જૂનો 30 30 વર્ષ જૂના પ્રશ્નો છે. આપણે 20 વર્ષથી તો લેતા નથી. ફોરેસ્ટ વાળા કે અમારી જમીન લઈ લ્યો, કોઈ લેતું નહોતું. બાકી હું જો અદો પડીને બેહી રહ્યો આમ, હું મારો ટાઈમ વરસ દોઢ વરસ મળી જાય, તમે અહીંયા અહીંયા લે. આ લેવાનું એવું નથી, હવે લઈ શું કામ? ભાઈ તમારું સારું થાય એટલે અમે અમારી ફરજ છે કે લઈએ, બરોબર? તો સહકાર આપો, મનમાંથી ખોટો ભય કાઢી નાખો. કોઈ એવું કોઈને કોઈ નુકસાન થવાનું નથી, સરકાર કોઈ નુકસાન કરે જ નહીં, સારા માટે કરે. આજે આપણે જોઈએ અહીંયા કે અહીંયા કોઈ 5 જણા બેઠા હોય દબાણી, તો પાણી ભરાતું હોય અને તમારામાં કોઈ માંદું પડ્યું હોય, એમ્બ્યુલન્સ નહીં લાવી હોય, આપણે ઈચ્છતા નથી, આ તો ભાઈ થાય ના, પાણી ભરાણા હોય 4 4 5 છે ને, બધા પાસે વિડીયો હશે. અને આપણે બેઠા હોય આ બાજુ સામે રોડની, ત્યાં પાણી ઉતરે પછી જાય, ત્યાં તો જીવ વયો જાય, એ રાહ ન જોવે. તો થોડા ઘણા 10-15 જણાને આપણે કાઢી અને તમારા માટે રસ્તો ચોખ્ખો કરીને પાણીનો ભરે વ્યવસ્થા કરી, હજારો માણસો હેરાન થાય. હવે 10-15 જણા ઉશ્કેરણી ખોટી કરે, ત્યાંનું આમ કરીને ઓલું આમ કરીને. ઓલા અમે જોવા જઈએ છીએ કે કોણ કોણ છે, કોની જ્ઞાતિ શું છે, કોનો ધર્મ શું છે, એવું સરકારી માણસે જોવાનું હોય જ નહીં. અને અમે જોતા નથી, હું નહીં કોઈ જોતું નથી. તમારા માટે બધાય સરખા હોય. અને આ તો અમને કુદરતે એક તક આપી છે સેવા કરવાની, એનો પાછો અમે પગારે લઈએ. આવું કેમ સેવાનો પગાર મળે? અમને મળે છે, તમારી સેવા કરવાનો પગારે મળે છે. એટલે અમારે ડબલ જવાબદારી થઈ જાય ને કે ભાઈ અમારે આ કામ કરવું જ છે સારા માટે. એટલે તમે ખોટા છે ને બહુ મુશ્કેલી થાય. હું તો આખા જિલ્લાની બધી ખાઉં છું.
એટલે એ મને કોઈ મારી ફરજ છે, મને કઈ ફેર પડતો નથી, પણ સહકારથી એ કરશું. તમે છે ને બીક રાખોમાં, એવું હોય તો હું પોતે આવીશ બસ.
એમ કે છે.
અરે સરપંચ મોટો કે કલેક્ટર મોટો? સરપંચ મોટો કે કલેક્ટર?
સાંભળો સાંભળો સાંભળો, એક મિનિટ સાંભળો સાંભળો, સાહેબ કે સાંભળો.
કામ તો આપો, પણ સરપંચ મોટો કે કલેક્ટર?
આપણે
તો પછી શું કામ તમે રાખો છો બીક?
કલેક્ટર સાહેબ આ જિલ્લામાં કલેક્ટર સાહેબથી કોઈ મોટું નથી, એક બરાબર મગજમાં નાખી દો.
હું પોતે કહું છું પછી તમે શું કામ બીક રાખો છો? બોલો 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 બોલો.
આમાંના જે લોકો આવ્યા છે એના અમુક ગામની માલપા અમુક વ્યક્તિના મકાન તોડી નાખ્યા છે, એવું તમારી ટીમ જ્યારે ત્યાં સર્વે કરવા જાય તો સાહેબ એક મિનિટ મને પૂરું સાંભળવામાં આવે તો એવું બાકી તમને બાહેંધરી થાય કે ભાઈ આ મકાન તૂટ્યું છે, એવા વ્યક્તિને તાબડતોબ મકાનની વ્યવસ્થા કરી દેવામાં આવે એવી અમારી
એને જો મારી વાત સાંભળો, અત્યારે 100 ચોરસ પ્લોટ રસ્તો નહીં, પેલા રસ્તાનું આયોજન કરો. આજે સરકારશ્રીએ 5 કરોડ રૂપિયાની ગ્રાન્ટ આપી છે રોડ, રસ્તા, પાણી, ગટર એના માટે. આપણી પાસે જમીન નથી એટલે એક રૂપિયો આપણે વાપરી શકતા નથી. દરેક ગામમાં મિનિમમ 25 ગોળી મળવા જાય અને આમ કરીને એ
એક સાહેબ બીજો નાનો એવો પ્રશ્ન છે, આ બધા વતીથી હું આપ સાહેબને રજૂ કરું છું કે માલઢોર, આ બધા માલઢોરવાળા વિસ્તાર છે, તો એમાં પેલા વંડીને વાડાને બધું
ના સાહેબ, અમે તમારી પાસે એવી અપેક્ષા માટે જ
હોય
તો એના બચાવ માટે હાલ તુરંત એમની વૈકલ્પિક વ્યવસ્થા ફરી પાછી ઊભી કરે છે.
એને ઢાળિયા તોડવાના નથી. સરપંચને કોઈ એવી અત્યારે સત્તા આપી નથી, કારણ કે ગામ તો હજી ફોરેસ્ટ પાસે છે. ફોરેસ્ટ પાસેથી હજી રેવન્યુ વિભાગ લેશે, રેવન્યુ વિભાગ લઈને પંચાયતને સોંપશે, પંચાયતને સોંપશે પછી પંચાયતે એનો વહીવટ કરવાનો છે. અત્યારથી પંચાયતના સરપંચો કે એને હા એ મીડિયેટર કરતા હોય કે સમજાવટ માટે રાખ્યા હોય એ સમજાવે, પણ તમને કોઈ જો કહી ગયું હોય તમારે ખાલી કરવાનું નથી, તમારે અહીંયા જ રહેવાનું. અમારા બનતા પ્રયત્ન કે તમારું કાંઈ સારું થાય. અમુક નીતિ વિષયક બાબતો એનું કાંઈ તમને અત્યારથી વચન ન આપીએ, બરાબર કે હું એવું ન હોય કે ભાઈ મારી આ સર્વસત્તા છે તમે ગમે એ તમને આ લ્યો, એવું નથી. અત્યારે આપણે ફોરેસ્ટને 60 હેક્ટર જમીન જે આપણે લેવાની છે આપી દીધી છે 20 વર્ષ પહેલાં, હવે આપણે આ લેવાની છે, એની પાસે તમારા માટે લેવાની છે. આ લેશું, પંચાયતને સોંપશું તો 100 ચોરસ વારના પ્લોટ બનશે, તો તમને 100 ચોરસ વારના પ્લોટ દેવાશે. આજે વડાપ્રધાનશ્રીએ આ આદિમ જૂથના અમુક છે ગામો છે એમાં તો 2-2 લાખ સહાય કરી દીધી છે, પણ આપણે એમાં આપણી પાસે લાભાર્થી હોય પણ આપણી પાસે જમીન નથી એટલે આપણે 100 ચોરસ વર્ગનું ગામતળમાં પ્લોટ આપી શકતા નથી. એને લીધે પ્લોટ પહેલાં જમીન હશે તો જ મકાન બનશે, એટલે આપણે એને બીજી કોઈ વસ્તુ આપી શકતા નથી. 12,000ની શૌચાલયની સહાય આપી શકતા નથી, કોઈ વસ્તુ આપી શકતા નથી. એટલે આ તમારા જે વંચિતો જે રહી ગયા છે એના માટે તમારી પાસે જમીનનું તમે દબાણ કર્યું, તો આપણે ભવિષ્યની પેઢીને એવું જ કરવા દેવું છે કે એને 100 ચોરસ પ્લોટ આપી સરસવાળા મકાનો બનાવી દેવા છે. હવે તો ભૂલ ન થાય ને, એકવાર ભૂલ થઈ ગઈ, હાલો અમારી થઈ ગઈ તમારી થઈ ગઈ કે આપણે પાસે જગ્યા હતી આપણે જંગલમાં દબાણ કરી લીધું, પણ હવેની પેઢીએ તો આપણે જ કરવા દેવું ને, એટલે તો ચાલુ ને ચાલુ રહેશે, આ અટકશે જ નહીં. તમને આ કાલ્પનિક ભય ઊભો કરી દીધો કે આ મકાન તોડી જાય મકાન. અમે કોઈ એવી, અમે હું જાહેરમાં કહું છું, આજે તમારી વચ્ચે આવીને કહું છું, હું આ પ્રેસમાંય કહું છું, જ્યાં વિઝિટ કરું ત્યાં કહું છું કે તમારું નહીં, કોઈ જગ્યાએ અમે કોઈ મકાન પાડવા માંગતા નથી. જે મોટા મોટા દબાણ કરીને બેઠા છે એ લોકોને એવું છે કે આ હવે આ તમને આગળ કરશું ને તો અમારું બચી જશે. એવા 10% લોકો છે જે દબાવીને બેઠા છે. તમે 90% એવા છો, તમે મોટી સંખ્યામાં છો, તમને ઉશ્કેરે છે. કાલે તહેવાર છે એટલે કાલ કોઈ હું નથી કરવા માંગતો. પરમ દિવસે આરએફઓ, મામલતદાર, ટીડીઓ ચારે ચાર ગામે જાશે, હું જે કહું છું એ સમજાવશે, તમને આશ્વસ્ત કરશે કે તમારા જે આ રહેણાંકમાં તમે રહ્યો છો એ અમે કોઈ એવા તોડવાના નથી. મોટા દબાણો ચોક્કસ તોડવા જ પડશે અને તમારે સહકાર આપવો જ પડશે, કારણ કે તમારા માટે છે. મેં ગુરુવારે એક બેઠક રાખી છે, તમારા ધારાસભ્યશ્રી, સંસદ સભ્યશ્રી, જિલ્લા પંચાયત પ્રમુખ, અમારા આગેવાનો જે કાંઈ હોય, સરપંચ, જે કાંઈ, કારણ કે બધા તો બોલાવી ન શકીએ, ન્યાય આવશે. એ લોકોને એટલા માટે જ રાખી છે કે તમે હવે આ ચોખ્ખું થયું છે ચોક જે એમાં તમે ગામ તો અમે તમને આપ્યા પછી 100 ચોરસ વારના પ્લોટનું તમે પ્લાનિંગ કરો, ટીડીઓને સૂચના આપશો, તમારે પાણીનો ટાંકો બનાવો, 100 ચોરસ વારનો પ્લોટ થાય તો પછી પ્લોટનો રસ્તો નહીં, પહેલાં રસ્તાનું પણ આયોજન કરો. આજે સરકારશ્રીએ 5 કરોડ રૂપિયાની ગ્રાન્ટ આપી છે, રોડ, રસ્તા, પાણી, ગટર એના માટે. આપણી પાસે જમીન નથી એટલે એક રૂપિયો આપણે વાપરી શકતા નથી. દરેક ગામમાં મિનિમમ 25 25 30 30 લાખના કામો થાય એવું અમે ગુરુવારે આયોજન કરશું.
તમને બાહેધરી થાય કે ભાઈ આ મકાન તૂટ્યું છે, એવા વ્યક્તિને તાબડતોબ મકાનની વ્યવસ્થા કરી દેવામાં આવે એવી અમારી
એને જો મારી વાત સાંભળો, અત્યારે 100 ચોરસ વારનો પ્લોટ એ મફત પડે છે, 1,20,000ની સહાય એ આપવાની જ છે અમારે, અમારી પાસે પેન્ડિંગ છે, એ કરાવી દેશું, કરાવી દેશું.
આપવાની છે. પણ હાલ તકે એને ગેરવ્યવસ્થા આ ચોમાસું ક્યાં ગળ્યું ને.
કોઈને ક્યાંય જો અન્યાય એવો થઈ ગયો હશે તો અમે જોઈ લેશું. આમાં ઘણી વાર ઉતાવળમાં કોક કે નીચે અમે આવી તો નીચે થઈ જાય, તો અમે ભૂલ થઈ સ્વીકાર લેશું. બાકી અમારો કઈ અમે કઈ હા ગોળી પડવા જાય ને આને આમ કરી નાખો એ વસ્તુ.
ના સાહેબ, અમે.